પાછળ આપણે છે ને એક જોરદાર અટેચમેન્ટ બનાવ્યું છે. આ ગારામાં ને ખડ મરતું નથી ને એના માટે આપણે અત્યારે ને આવી ગયા છે કરશનભાઈ ત્યાં vst ને રિવ્યુ લેવા.
નિરાતે ઉતામળો ન થતો મેળામાં નાખ જાય ઉછનો.
થોડોક ને વધારે થાય છે, વધારે ફાવી જાય.
ઓછું ખાતા હો તો
વજન વધી ગયો, ક્યાં જાવ?
આપણે હમણાં પાછું ગિરનાર ચડી આવીએ એટલે જરાક ઘટી જાય.
ઊભું રાખી દે કલાઈ જારા.
એ પડી પડી જાય તો હતા નહીં.
કઈ વાંધો નહીં. અમે પણ થોડોક અનુભવ લીધો છે, અમને પણ ટૂંકમાં કંઈક સારું લાગે છે, એમ થાય કે હાંકવા જેવું છે.
તો ભાઈ જો આ ટ્રેક્ટર હે ને આવું ટ્રેક્ટર પહેલી વાર જ હાંક્યું હે, અઘરું લાગ્યું થોડું પણ ફાવી જાય ને એટલે હું તો કહું તો આના જેવી મજા નથી.
અને હાલો કરશનભાઈ, તમે ટૂંકમાં ચારથી પાંચ વર્ષથી આ ટ્રેક્ટરનો ઉપયોગ કરો છો, તો તમને આમાં કંઈ ખામીઓ દેખાતી હોય કે કંઈ પ્રોબ્લેમ આવતો હોય કે કેવી મજા આવે? રામ ડાયરા ને કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. જો આજે કાલે આપણે ઓલું હાથી હાંકતા હતા ને ગારો પડતા તો આજે પાછો અત્યારે ટ્રાય કરવી. આપણે જો અત્યારે ચાલુ કર્યું હે, ગારો જો આમ લુંદા લી હે. અને પાછળ આપણે હે ને એક જોરદાર અટેચમેન્ટ બનાવ્યું છે. આ ગારામાં ને ખડ મરતું નથી ને એના માટે એને જુગાડ કર્યો છે. જો તમને બતાવું, જો જુગાડ આ પાછળ હે ને ટૂંકમાં બાંધી દઉં એટલે રાપમાંથી જે ઓલો પડીકા ને પડીકા રહી જતો હોય ને એ બધું હે ને ભૂંવી નાખે, એના મૂળિયા હે ને ક્લીન કરી નાખે એટલે બધું ખડ હે ને મરતું જાય. જો હમણાં તમને બતાવું ચાલુ કરીને કેવી રીતના હાલે છે. જો આવી રીતના હાલે, ટૂંકમાં પાછળ હે ને આ બધું ભૂંગતું જાય એકદમ. એટલે ખડ હે ને બે હાથીનો ફાયદો કરે એક જ હાથીમાં. અને મારે અત્યારે જવાનું છે કંડોળા, કેમ કે આપણે કરશનભાઈની પાછું અને ઓલે આપણે vst આગવા ગયા હતા ને બધા થોડોક ગારા જેવું હતું ને એટલે મજા ના આવી. આજ પાછી ટ્રાય કરવા જ આવી છે કે મજા આવે વીએસટીમાં, તો જઈએ આપણે. અને મારી સાથે દાદુભાઈ પણ આવે છે, એને પણ ટૂંકમાં નાનું ટ્રેક્ટર પણ લેવાનું હોય એટલે એને એને ચેક કરવું હોય કેવી મજા આવે, તો અમે બે જઈએ. આપણે અત્યારે ને આવી ગયા છે કરશનભાઈ ત્યાં vst ને રિવ્યુ લેવા. પાછું vst છે ને આપણે ટેસ્ટ ડ્રાઈવ લેવાની છે. ઓલે ફરે ટૂંકમાં થોડોક ગારા જેવો હતો ને બહુ મજા નહોતી. આજ ફરે ને જરાક કોરાટામાં અમે ચેક કરવા આવ્યો. હું ને આપણી સાથે દાદુભાઈ. શું કે દાદુભાઈ?
હમ
પેલા દાદુભાઈ ચેક કરશે, પછી આપણે ટેસ્ટ ડ્રાઈવ લેશું, પછી જોવું કેવી મજા આવે.
પેલા લાડુ ભાઈ નહીં, પેલા તમારે વારો લેવાનો હોય.
એવું છે. હાલો તો પેલા હું લઈ લે ટ્રાય, પછી આપણે જોઈએ કેવી મજા આવે.
હા લાવો.
નો કાઢ નાખીએ.
ટેસ્ટ ડ્રાઈવ કરો.
અરે એમને નહીં, અરે એમ નહીં,
કરશન
નિરાતે ઉતામળો ના થતો મહિલા નાગ જાય વચમાં. આમાં
રામ ભરોસા ગમે એમાં લઈ લે ને, આવી જવું જોઈએ.
આમ જો આવે તાર પપ્પો આવે, આમ જો.
તારા કરતા તો મેં ઓછા સોટા પાડ્યા.
નિરાતે નિરાતે ઉતામળા ના થતો.
આટલા જણાવો ને, આપણો વજન થોડોક ને વધારે થાય છે, વધારે ફાવી જાય.
ઓછું ખાતા હો તો
વજન વધી ગયો, ક્યાં જાવ
આપણે હમણાં પાછું ગિરનાર ચડી આવીએ એટલે જરાક ઘટી જાય.
દોણી કિલો નાખી દોણી.
તોય ઘટે એમ નથી, ઘટે એમ નથી. એક આ હેન્ડલ ઝીણકા પડે છે, નીચા પડે. તો એટલા ઊંચા હોય ને તો છૂટક હાલે નહીં. આ હેન્ડ નીચા પડે, આમ બેલેન્સિંગ નથી થતો.
અરે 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 અરે,
જનતા હે.
માંડવી ના પડવી જોઈએ તમારે.
ક્લેચ ક્લેચ કરવાની થતી જ નથી આપણે.
ના વરે ઊભું રાખી દે કલાઈ જારા આ કોકનું એ જો તોડી લેવો તમે. આમ ડાયરેક્ટ કેટલા તાર પપ્પો લગડાવી
બલદેવભાઈ બલદેવભાઈ આપણે ક્લેચ કરવાની નહોતી થતી. તમે બે તમે બે ક્લેચ દબાવીને બેસી જાઓ.
માન ભેગું થી મળતે ભાઈ.
માંડવી તો નહીં, તમે બીજાના હેઠાય નહીં રહેવા દો.
અલે ઓલ તો
અરે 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 અરે,
બાપો આમ આમ કરી રે.
આગળ
આમ રે
હાલો લાડુભાઈ, તમે રિવ્યુ લ્યો.
કેવી મજા આવી છે.
મજા તો આવે હો, અઘરું લાગે,
અઘરું કેવું એ પડી પડી જાય તો હતા નહીં.
કઈ વાંધો નહીં.
લો રિવેસ છે, રિવેસ છે.
ઓય પેલ
ધક્કો માર દે.
અરે લો થોડા મારવા પડે ભાઈડાને.
બાજરી રાખવી હો.
રાખવી હે?
હા, બાજરી રાખવી હે.
હા, આજ તારી પોતાની હે એટલે ઓલી તેની બીજાની હતી નહીં,
અમારા વાયને થોડા અમે આના હલકા, પહેલી વાર આના આના ઉપર ચડ્યા. અમારા વાયને ઠેકડા તો નથી મારતો ને, દરિયો પાણી પાણી છે.
એ તો બીજામાં નાખજે એટલે ખબર પડી જાય, પાણી મપાઈ જાય.
ના ના ત્રીજા
ડડુભાઈ તારું ટ્રેક્ટર નું બે નું પાણી મપાઈ જાય.
હવે ઓલે હેઠે જ આવે ત્રીજો નાખી પેલો હેઠો આવવા દે તમે.
એને કે ત્રીજામાં ચાલે હે, જો દેખાડ્યો.
હાલે ત્રીજામાં
ત્રીજામાં ચાલે જો જે.
વાહ,
આપણે લોની ને અહીં ચોખ્ખો જ નથી.
ત્રીજા
કૃષિભાઈ ને જો ને મસ્તી ઉરકલી.
તારા રોજો પડ્યો.
હવે બંને ભાઈ હાથમાં કઈ નહીં લઈ ગયો, ગમે મેળવતા મજા આવે છે.
લો કાઢ નાખજે.
ના ના, લો ના કટાય. લો કાઢે પાછું ભેગું નહીં થાય. જો
ઓય આજ હાલ લેજે બાજુ હાલ.
ના એ ક્યાં હે હાથે
આ બાજુ ઉતરો.
ત્યારે
પાણી લેવી હતી.
ઓય કેમેરા સામે જ ના હાલે, ઉમતા હાલી જાય. એક્ટર હોય ને એક્ટર, એને એક્ટિંગ બંધ થઈ જાય કેમેરા સામે જઈને. આ છે ટ્રેનિંગ માસ્ટર, આ બધાને ટ્રેનિંગ આપે છે ટ્રેક્ટર હાંકવાનું. કોઈને શીખવું હોય તો કહેજો, કોમેન્ટ કરી નાખજો નીચે, કોમેન્ટ કરી નાખજો કોઈને શીખવું હોય તો.
શીખવો આવી જાજો. શનિ રવિ ફ્રી હોય, શનિ રવિ ફ્રી હાકવું હોય ને.
શનિ રવિ ફ્રી. હા હા
કા કિસલા, શું કહેવાનું થાય તારું?
હા, ટાઈ કાઢો, લો કાઢો, જવા દે જરીક, જવા દે
હે
જરીક, જવા દીધો હોત તો
મને પછી માંડવી પડી જાય એના કરતા વહેલું મળ્યા હોય ને.
લીવર લીવર ધીરું રાખજે, લીવર ધીરું કર નાખ
લો માર દીધો એને.
બસ. હા, તો બંધ નહીં થાય. આવી જા કિસલા, આવી જા.
હમ આમાં હાલો તો જો દાદુભાઈ અત્યારે એને ટ્રેક્ટરની બે ચાર ઉથલું વૈરા છે અને દાદુભાઈને આપણે પૂછીએ કે એને કેવી મજા આવી છે ટ્રેક્ટરમાં, તો એનો અનુભવ જરાક તમે શેર કરો કે આ ટ્રેક્ટરમાં કેવું છે, લેવા જેવું છે કે તમારું કહેવાનું શું થાય આ ટ્રેક્ટર વિશે?
મેં તો ભાઈ જો આ ટ્રેક્ટર હે ને આવું ટ્રેક્ટર પહેલી વાર જ હાંક્યું હે, અઘરું લાગ્યું થોડું પણ ફાવી જાય ને એટલે હું તો કહું તો આના જેવી મજા નથી. ફાવી જાય એટલે પછી આના જેવી મજા બીજા એક ટ્રેક્ટરમાં છે નહીં.
હા, તો આપણે પણ અત્યારે થોડોક અનુભવ કર્યો છે. મારા અનુભવ પ્રમાણે હું કહું તો આ ટ્રેક્ટર મને તો એવું લાગે કે કેમ કે આ હે ને તમારે આજી લગન આપણે ગઈઢા બાપા દાદા બધા હે ને બળદથી ખેતી કરતા આવ્યા છે, તો આ એના જેવું જ છે ટૂંકમાં. થોડુંક આ ટૂંકમાં મશીન છે, ઓલું બળદ જેવું જ ટૂંકમાં કામ આપે છે. કેમ કે આપણે પાછળ ઊભીને ટૂંકમાં હારનું પણ જોઈ શકીએ અને સામે પણ ટૂંકમાં ટ્રેક્ટરનું પણ બેલેન્સિંગ આપણે જ કરી શકીએ. અને બીજા ટ્રેક્ટરોમાં આપણે મેં ઘણા અનુભવ કર્યા છે, પણ બીજા ટ્રેક્ટરોમાં આ ટાઈપ કામ થતું નથી. કેમ કે એમાં પાછળ દેખાતું નથી, હાયરું દેખાતી નથી, હાયર પડી જતી હોય ને તો એ આપણે ખબર ન પડે, થોડોક આગળ વૈયા જાય ને પછી ખબર પડે. અને આમાં હેતી પરફેક્ટ તમારું નજર બે જગ્યાએ રહી, હાંકવામાં અને નીચે હારમાં. ટૂંકમાં શીખવામાં થોડોક થોડોક ટાઈમ લાગી શકે. ટૂંકમાં આ ટૂંકમાં બેલેન્સિંગ ઉપર છે, તમારે ટૂંકમાં કાયમી એની ટેવ પડી જાય એટલે તમને ફાવી જાય એ પાકું. અને એક હેડે હરીએ ટૂંકમાં થોડુંક આનું ધ્યાન રાખવું પડે વારવામાં, કેમ કે આ હે ને ઓટોમેટિક છે. એ એક ટૂંકમાં કંપની કદાચ સુધારા કરે ને કંઈક હોવું જોઈએ કે હાથમાંથી છૂટી ગયા પછી આ ટ્રેક્ટર ઊભું રહી જવું જોઈએ. ટૂંકમાં એ પ્રોબ્લેમ એક આવે છે હાંકવામાં કે આ ટૂંકમાં તમને લાગી જાય પગમાં કે મુકાઈ જાય હાથમાંથી તો આ ટ્રેક્ટર ઊભું ના રહે ટૂંકમાં, એ એક આમાં પ્રોબ્લેમ રહે છે. બાકી જો કે કાયમી હાંકતા હોય ને કંઈ પ્રોબ્લેમ આવતો નથી. શીખવા વાળાને થોડોક અમારે જેવાને તકલીફ પડે છે કે આ મુકાઈ જાય હાથમાંથી હેન્ડલ તો પાછું હે ને બેલેન્સ કરવું બહુ અઘરું લાગે છે. તો આપણો એટલો રહ્યો ને આપણે હવે કરશનભાઈને પૂછશું કે એ ચાર વર્ષથી હાંકે છે તો એનો અનુભવ કેવો રહ્યો છે આ ચાર વર્ષની અંદર. હાલો કરશનભાઈ, તમે ટૂંકમાં ચાર થી પાંચ વર્ષથી આ ટ્રેક્ટરનો ઉપયોગ કરો છો, તો તમને આમાં કઈ ખામી દેખાતી હોય કે કઈ પ્રોબ્લેમ આવતો હોય કે કેવી મજા આવે, થોડોક તમારો અનુભવ ખેડૂત મિત્રોને શેર કરો.
હું ત્યાં ત્રણ ચાર વર્ષથી હાંકું છું બધેમાં, ઓયણીમાં, હાથીમાં, બેલીમાં, રીમાનિયા બધે.
હમ
અત્યારે જો રીમાનિયા ચડાવેલ છે, ચાલુ જતા હતા. બળદેવભાઈ આવ્યા છે જોવા કેવું હાલે છે. મને તો આમાં બધી રીતના મજા જ આવે છે, બળદ જેવું જ કામ થાય છે.
બરોબર.
બીજા મેં તો અવર ટ્રેક્ટર હાકેલા હતા, ચાર વ્હીલ વાળા, સનેડો છે, ડીકે ચેમ્પિયન, બધા હાકેલા હતા, પણ એ આના જેવું ના મજા આવે એમ.
હમ હમ બરોબર. અને બીજું કે ઉયણીમાં બધા આમાં રાવ કરે છે કે ઉયણીમાં મજા નથી, તો તમારો અનુભવ, તમે તો ઉયણીમાં હાકેલું છે ને, તો ઉયણીમાં કેવી મજા આવે છે?
હા, ઓયણીમાં ઓયણીમાં જરાક પ્રોબ્લેમ નહીં છે, પણ ફાવી જાય તો વાંધો ના આવે.
બરોબર.
સેટિંગ થઈ જાય, અહીં ક્યાંય રાખવાનો હરખું મેળ આવી જાય તો વાંધો ના આવે. નકર ઓયણીનો એક પ્રોબ્લેમ છે, બાકી બધે મજા આવે.
ઉયણી સિવાય તો બધું બરોબર.
ઓયણી સિવાય બધે મજા આવે એમ.
અને તમારે એવરેજની થોડીક વાત કરજો કે આખો દીમાં કેટલું ડીઝલ લે છે ટૂંકમાં?
એવરેજને જોઈએ ને તો આપણે ત્રણેક લીટર કહેતા હોય, ત્રણેક લીટરનું એવરેજ આવે. મેં તો ચાલુ કર્યું ને ત્રણ ચાર હાથી ફેર્યા દસક વીઘામાં, પણ હજી જોયું નથી કોઈ દી એમ, ટાંકીમાં નાખ્યું નથી એમ, માપી જ નથી એમ.
બરોબર. એવરેજ કોઈ દી માપી જ નથી. બરોબર.
ડીઝલ ઓછું ને કાંઈ મેં નાખ્યું છ સાત હાથી ફેરવા છે આમાં, હજી નાખ્યું નથી ટૂંકમાં ડીઝલ કોઈ દી.
હમ ફૂલ ટાંકી કર્યા પછી છ હાથ કેટલા વીઘામાં તમે
હા, દસ વીઘામાં આખ્યું હે છ હાથ હાથી.
દસ વીઘામાં છ હાથ ફેરે હાંકી નાખ્યું તો તો આ ટૂંકમાં તમે ડીઝલ નાખીને તમે ભૂલી જ જવાનું, કેદી નાખ્યું હતું, જેથી જેથી ઊભું રહીએ તેથી પાછું નાખવાનું છે.
હા, હજી જોયું નહીં ડીઝલ ટૂંકમાં નાખ્યું નથી એમ. હા, કેદી નાખ્યું એ ભૂલી જ ગયા આપણે એમ. હા, પાછું નાખવાનું.
અને અમે પણ થોડોક અનુભવ લીધો છે, અમને પણ ટૂંકમાં કંઈક સારું લાગે છે, એમ થાય કે હાંકવા જેવું હોય અને ફાવી જાય તો ટ્રેક્ટર સારું આવે છે. ટૂંકમાં હાંકવાની પરફેક્ટ ટૂંકમાં બળદ જેવું કામ આપે છે. બાકી તો કરશનભાઈ
હમ ના, ફાવી જાય એટલે મજા જ આવે. ફાવવામાં જરાક શીખવામાં જરાક ઓલું લાગે અઘરું, ફાવ.
તમે ટૂંકમાં ચાલુ નવું ચાલુ કર્યું ત્યારે તમારે કેટલો ટાઈમ ટૂંકમાં પરફેક્ટ ડ્રાઇવિંગ કરવામાં કેટલો ટાઈમ લાગ્યો હતો શીખવામાં અંદાજે?
હમ મેં ટૂંકમાં વરહદી તો લાગ્યો જ નતો, ઉનાળે ને બધો હાંકતો હમારમાં બધેમાં.
હમ
પછી ટૂંકમાં અટાણે હાલે બેરલીમાં, રેમાનિયામાં, અત્યારે માંડવીમાં, આમાં બધે
તો કરશનભાઈનું કહેવાનું એમ થાય કે એક વર્ષમાં તમે હાવ પરફેક્ટ ડ્રાઈવર બની જાઓ. જો કે તમે બની તો એક જ દિવસમાં જાઓ, પણ ટૂંકમાં થોડુંક બેલેન્સિંગમાં આમ તેમ થયા રાખે.
મારી પાસે.
બાકી પરફેક્ટ ડ્રાઈવર ટૂંકમાં વરસદી પછી. અત્યારે તો કરશનભાઈ તો છે ને ત્રીજા ગેરમાં છૂટ જાય છે.
હમ
કરશનભાઈને તો ટૂંકમાં હે ને આપણે ટુ વ્હીલ લઈને જતા હોય ને એવી સ્પીડમાં ટૂંકમાં હાથી હાકે છે.
ફાવી ગયા પછી કઈ વાંધો નથી. આ તો ગમે એટલે ગેર ટૂંકા પડે આમાં અત્યારે.
બરોબર, એને ટૂંકમાં હાઈ સ્પીડ અત્યારે ઓછી પડે કરશનભાઈને. એમ કરશનભાઈ એમ કે હજી આમાં ચોથા ગેરની જરૂર છે.
હા, ટૂંકમાં અત્યારે ફાવી જાય ને પછી તમને મજા જ આવ્યા રાખે. બળદનું હાથી ના ફાવે, જો કે ફાવી જાય ને પછી એમ.
તો ખેડૂત મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહી દેજો, અને આના પછી તમે કયા ટ્રેક્ટરના રિવ્યુ જોવા માંગો છો જરા કોમેન્ટમાં નીચે લખી નાખજો. અને હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું. રામ રામ ડાયરાને બધા.